નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ જે ગુજરાતી વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું, જેમના કુલ ગુણ ચાલીસ ગુણનું રહેશે. ગુજરાતી વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે તે માટે આપણે ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે અને આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર એક, કોઈ પણ બે વિષય પર લેખન કરો, જેમના ગુણ બે ચાર. નંબર એક, જો તમે રાજા હોવ તો? તો જો હું રાજા હોઉં તો મારા રાજ્યને દુનિયાનું સુંદર અને સ્વચ્છ બનાવવાનો પ્રયત્ન કરું. મારા રાજ્યના લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેનું ધ્યાન રાખવું. રાજ્યમાં સુંદર બગીચાઓનું નિર્માણ કરાવડાવું, જેથી ત્યાં બાળકો રમી શકે અને વૃદ્ધો ત્યાં ફરવા માટે આવી શકે. રાજ્યમાં કોઈ વ્યક્તિ ગરીબ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ગરીબ લોકોને કોઈ નોકરી આપીને તેની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરું. ખેડૂતોને ખેતરમાં સિંચાઈ કરવા માટે નહેરો અને કૂવાઓનું નિર્માણ કરાવવું. મારી પાસે ન્યાય મેળવવા આવતા તમામ લોકોને યોગ્ય ન્યાય આપવો. નંબર બે, બગીચાની મજા. રવિવારે હું અને મારા મિત્રો અમારા ઘરની નજીક આવેલા બગીચામાં ગયા હતા. ત્યાં અમે બગીચામાં ઉગેલ રંગબેરંગી ફૂલો અને છોડ જોયા. બગીચામાં રમતગમત વિભાગમાં હિંચકાઓ, લસરપટ્ટી જેવા ઘણા બધા રમતગમતના સાધનો હતા. અમે બધા મિત્રો ત્યાં ખૂબ જ રમ્યા. બગીચામાં સંતાકૂકડી, પકડપટ્ટી જેવી રમતો રમી. રમીને થાકી ગયા પછી અમે ઘરેથી લાવેલ ભેળ બનાવવાની સામગ્રીમાંથી ચટાકેદાર ભેળ બનાવી અને ખાધી. થોડોક સમય આરામ કર્યા પછી ત્યાં બેઠેલા એક દાદાએ અમને શિવાજી મહારાજની વાર્તા કહી. અમે તે સાંભળી. ત્યારબાદ અમે બગીચામાં આવેલો ફુવારો જોઈ અને ઘરે પાછા આવી ગયા. નંબર ત્રણ, જો તમને વિમાનમાં બેસવા મળે તો? હું જ્યારે આકાશમાં વિમાન ઉડતું જોઉં છું ત્યારે મને વિમાનમાં બેસવાની ખૂબ જ ઈચ્છા થાય છે. જો મને વિમાનમાં બેસવા મળે તો હું વિમાનમાં બારીવાળી સીટ પર બેસવાનું પસંદ કરીશ અને વિમાનમાંથી નીચે પૃથ્વી પર રહેલા પર્વતો, નદીઓ, સરોવરો, માણસો કેવા દેખાય છે તે જોવાનો આનંદ લઈશ. આ ઉપરાંત વિમાન કોઈ મોટા શહેર ઉપરથી પસાર થતું હોય ત્યારે વિમાનમાંથી શહેરો કેવા દેખાય છે તે પણ જોઈશ. વિમાનમાં બેસીને વાદળોમાંથી પસાર થવાની મને ખૂબ જ મજા આવશે.
ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન નંબર બે, નીચેના વિકલ્પમાંથી વાક્યનો શોધી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. નંબર તેમના કુલ ગુણ પાંચ. નંબર એક, અખિયો કી ડિબિયા ભર દે રે નીંદિયા, તો ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. નંબર બે, તારો કે ક્યો સે રાત ભર ખેલેગે, તો જવાબ આવશે આખી રાત તારાની લખોટીથી રમીશું. નંબર ત્રણ, માંડવીનો દરિયો રણમાં કેમ ફેરવાઈ ગયો હતો? તો જવાબ આવશે દિગ્વિજયે પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું. નંબર ચાર, જુરાસિક યુગના દરેક નાના મોટા જીવજંતુઓનું ધ્યાન શા માટે રાખવું જરૂરી હતું? તો જવાબ આવશે જીવનચક્ર તૂટે તો પૃથ્વી પર વિનાશ આવે. નંબર પાંચ, કંસે કૃષ્ણના જન્મ પહેલાંથી જ તેને મારવા માટે ખાલી ફિક્કા ખાંડ્યા હતા. તો જવાબ આવશે વ્યર્થ પ્રયત્નો કરવા. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નના જવાબ લખો. કુલ ગુણ છે પાંચ. નંબર એક, તમને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો તમે કોને ફરિયાદ કરશો? તો અહીં જવાબ આવશે કે શાળામાં મને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો હું મારા વર્ગ શિક્ષકને અથવા તો શાળાના આચાર્યને ફરિયાદ કરીશ. નંબર બે, તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો તમે કયા સમયમાં જશો, શા માટે? તો કે મને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો હું જુરાસિક યુગમાં જવાનું પસંદ કરીશ, કારણ કે મને જંગલો અને પ્રાણીઓ વિશે જાણવું ખૂબ જ ગમે છે. નંબર ત્રણ, છજુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરશો? તો જવાબ આવશે કે છજુ કાકાની બાબતમાં હું શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરથી કોઈ ભૂલ થાય તો નોકર પર હું ગુસ્સો કરીશ નહીં. નંબર ચાર, તમને ફરવા જવાનું કહેવામાં આવે તો તમે ક્યાં જશો? મને ફરવા જવાનું કહેવામાં આવે તો હું ગિરનાર પર્વત જઈશ. નંબર પાંચ, શેઠની જગ્યાએ તમે હોત તો છજુ કાકા સાથે કેવું વર્તન કરો? તો કે શેઠની જગ્યાએ હું હોત તો હું છજુ કાકા સાથે ગુસ્સામાં વાત ન કરું અને છજુ કાકાની વાત શાંતિથી સાંભળી તેની વાત સમજવાનો પ્રયત્ન કરું અને મારાથી થતી મદદ કરવાનો પ્રયત્ન કરું. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નનો જવાબ લખો. કુલ ગુણ પાંચ. નંબર એક, શાખ પડેલી કેરી એટલે કેવી કેરી? તો કે શાખ પડેલી કેરી એટલે પરિપક્વ થયેલી, ઝાડ પર જ પાકી થઈ ગયેલી કેરી. નંબર બે, કાકાની અરજી જોઈને પ્રધાનની આંખો શા માટે ફાટી? તો કારણ કે અરજીનું પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને જોયું પણ એમાં કંઈ લખેલું દેખાયું નહીં. નંબર ત્રણ, મુસાફરી કરીને પરત આવ્યા ત્યારે પ્રયોગશાળાની હાલત કેવી હતી? તો કે પ્રયોગશાળાની જગ્યાએ એક વિચિત્ર બાંધકામ હતું, માત્ર ભયંકર સન્નાટો હતો. નંબર ચાર, છજ્જુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરશો? છજ્જુ કાકાની બાબતમાં હું શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરથી કોઈ ભૂલ થાય તો નોકર પર હું ગુસ્સો કરીશ નહીં. નંબર પાંચ, દિગ્વિજય શા માટે ચક્કર ખાઈ ગયો? તો કે ડાયનોસોરની ગર્જના સાંભળીને દિગ્વિજય ચક્કર ખાઈ ગયો. પ્રશ્ન નંબર પાંચ, સંયોજકોનો યોગ્ય ઉપયોગ કરો જેમના ગુણ બે. નંબર એક, હું સાંજે દાદા હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ, ખાલી જગ્યા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ. અથવા નંબર બે, હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ, ખાલી જગ્યા મેં મેં કોમ્પ્યુટરનો કોર્સ શીખવાનું શરૂ કર્યું હતું કેમ કે. ત્યાર પછી જોઈએ નીચેના વાક્યોમાં ચિહ્નોમાંથી યોગ્ય ચિહ્ન મૂકી વાક્યો ફરીથી લખો, તેમના કુલ ગુણ ત્રણ. જોઈએ અહીં વાક્ય કે એની આંખમાં જળજળિયા આવ્યા, તો અહીં એની આંખમાં જળજળિયા આવ્યા પૂર્ણ વિરામ. નંબર બે, નાનો છોકરો ઊભો થયો, નાનો છોકરો ઊભો થયો પૂર્ણ વિરામ. નંબર ત્રણ, બધા ઘડીભર અવાક થઈ રહ્યા, તો અહીં જવાબ આવશે બધા ઘડીભર અવાક થઈ રહ્યા, ઉદ્ગાર ચિહ્ન. ત્યાર પછી છે વાક્યમાંનો ખોટો શબ્દ સુધારી અને સાચું વાક્ય બનાવો જેમના ગુણ બે. નંબર એક, ઘા રૂજાઈ ગયો ત્યાં હવે ખંજવાળ ચચરે છે. ઘા રૂજાઈ જવા આવ્યો હોવાથી ત્યાં હવે ખંજવાળ આવે છે. નંબર બે, આખો દિવસ ચાલ ચાલ કરવાથી હાથ દુખે છે. આખો દિવસ ચાલ ચાલ કરવાથી પગ દુખે છે. ત્યાર પછી છે અધૂરી વાર્તા પૂર્ણ કરો કોઈ પણ એક, જેમના ગુણ ત્રણ. તો અહીં તમને એક વાર્તા આપેલી છે, એ વાર્તાને તમારે અધૂરી આપેલી છે, તે વાર્તાને આ રીતના તમારે પૂર્ણ કરવાની છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, કોઈ પણ એક વિશે પાંચ કે છ વાક્યોમાં વર્ણન કરો, ત્રણમાંથી એક, જેમના ગુણ પાંચ. નંબર એક, છજુ કાકા. તો અહીં છજુ કાકા વિશે તમને પાંચથી છ વાક્યોની અંદર લખવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે ઉપર અહીં તમને આપેલું છે દિગ્વિજય, તો તેમના વિશે પણ અહીં તમને લખી અને બતાવેલું છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ ઉપર છે મારા પ્રિય નેતા સરદાર વલ્લભભાઈ પટેલ, તેમના વિશે પણ અહીં પાંચથી છ વાક્યની અંદર તમને લખી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત, બે શબ્દો વચ્ચેનો સંબંધ જોડી વાક્ય બનાવો, કોઈ પણ ત્રણ, જેમના કુલ ગુણ છે છ. નંબર એક, ગરમી તડકો. રિંગ રોડ પહોળો કરવા વૃક્ષો કાપી નાખ્યા, તેથી હવે એ રોડ પરથી પસાર થતાં બહુ તડકો લાગે છે અને ખૂબ ગરમી અનુભવાય છે. નંબર બે, વંદો ચીસ. મારી નાની બહેને ચોકડીમાં વંદો જોતાં જ ચીસ પાડી, કેમ કે તેને વંદાની બહુ બીક લાગે છે. નંબર ત્રણ, ટીવી અને ખૂબ મોંઘું. દિવસે દિવસે ટીવી ખૂબ મોંઘું થતું જાય છે, કારણ કે તેમાં નવી નવી ટેકનોલોજી ઉમેરાતી જાય છે. નંબર ચાર, મેચ અને જીત. ભારતીય ટીમના બે ખેલાડીઓએ સદી મારી, તેથી ભારતની ટીમે વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં સફળતાથી જીત મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.